Guys, Hare Krishna, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 8:30. જો કે આજે એવો પ્લાનિંગ હતો કે આજે હું બધાને રાખડી બાંધવા જવાની હતી, બટ કશું જ પોસિબલ ના થયું, because રીલ્સનું એ બધું કામ હતું, એટલા માટે કશું પોસિબલ ના થયું. અત્યારે વાગવામાં 8:45 થઈ ગયા છે ને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે સચિનભાઈના ત્યાં રાખડી બાંધવા માટે. એટલે કેવું છે કે પછી કાલે કદાચ સેટ થાય ના થાય, અને રક્ષાબંધનના દિવસે સવારથી અમે લોકો બહાર જ છીએ, એટલા માટે તો અત્યારે રાખડી બાંધવા જઈએ છીએ. નિશિવને પણ બે બહેનોને રાખડી બંધાવડાવી દઈશું અને નિશિવે છે ને સરસ મજાની ગિફ્ટ પણ લીધી છે. હેલો નિશિવ, હાય કરો.
હાય.
જય શ્રી કૃષ્ણ. મમ્મા શું લાવી નિશિવ માટે?
પાર્ટી બાટો.
હે, બેટમેન, સુપરમેન. ઓ બાપા, ઓ બાપ રે બાપ, હે ગાંડો છોકરો. હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેવી છે તબિયત?
સારી સારી.
સારું છે ને? બધાને મમ્મી અલગ અલગ લાગતા હશે. કોમેન્ટ કરજો કે મમ્મી કેમ અલગ લાગે છે. હેલો, હાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજ તો નવરાજ નહીં પડ્યા નહીં?
આખો દિવસ કામનું કામ ચાલુ.
યસ, અને ઘરની હાલત બી બધે જ રમકડા રમકડા જ પડ્યા છે ભાઈના.
રમણ ભમણ બધું.
યસ, તો ચલો જઈશું.
આજે ફરીથી ભાઈના છે ને મસ્ત બેટમેન અને
સ્પાઈડરમેન મળી ગયો છે.
નવા.
જો નિશિવ માટે હું લાવી છું. સુપરમેન તો હતું, બેટમેન લાઈન સ્પાઈડરમેન બી લઈ આવી. સરસ લાગે છે પણ નહીં? નિશિવ છે ને એના લીધે ફોન બોન બધું જ બંધ કરી, હા, બધું જ બંધ કરી નાખ્યું છે. એ નિશિવ, સ્કૂલમાં કાલે શું છે તારે? રક્ષાબંધન છે ને? શું દીદી રાખડી બાંધશે? જો અમાર નિશિવ સ્પાઈડરમેન બન્યો, ગાંડો છે છોકરો. ચલો જઈશું, મિશિતાના ઘરે જઈશું. હા ચલો, સ્પાઈડર જ છે. ચલો.
બેટા બધાય ચાલો. ચાલો ભાઈ, ફર્સ્ટ ફ્લોર ઉપર.
Yes, ચલો ચલો.
ક્યાં છે ભાઈ? હેતલ વરિયાનું નામ નથી આમાં, સોરી, સચિન વરિયાનું.
એમના પપ્પાનું નામ છે.
અચ્છા.
આપણે તો કે તમારું નામ થોડી છે.
પપ્પા કા નામ હે, પપ્પા.
બાપુ કા નામ હે, બાપુ કા.
ચલે નિસુડી આમ જલ્દી.
હેતલબેન.
ઘર લો કે રે.
બ્લોગ નામ.
એ શૂટ ચાલી રહ્યું છે. એ ગયો છે ગાય ગા, બેસી જ જાઓ.
બેસો અહીંયા.
પેલા કોનો વારો છે, નિશુનો કે ખુશીનો?
ના, પહેલા ગોટુ.
ગોતુ મિશુનો વારો છે પેલા.
એની ચોકલેટ આપશે, જો.
વેટિંગમાં બેસવું પડે છે.
અમારા નિશિવને ખબર નહીં. ઓ જે જે કરો આમ દીદીને જે જે આમ બે મમ્મા છે ને, મમ્મા જોડે છે ને.
બેટા, એવું લગાવવું પડે બેટા. ભાઈ, દીદી તને ચોકલેટ આપે.
આમ કરો, આમ જે જે કરો. એટલે ચોકલેટ ચાલુ રહેશે ને ત્યાં સુધી બાંધવા દેશે. ચોકલેટ તોડ દે એટલે ખાય. એ દીદી શું આપે છે નિશુને? ખવડાવ.
એ બાપા, આ તો હાથમાં જ લઈ લીધી આખી.
બસ હવે.
હવે થોડી દીદીને આપો બેટા સામે.
દીદીને આપો.
દીદીને ખવડાવો.
થોડીક ખાવ કે.
પેલા ખાવાનું હોય.
કે હવે બાંધો રાખડી કે. બાંધવી પડે તો જ ચોકલેટ, હજુ બીજી ચોકલેટ બી આપશે.
અહીંયા બેટા, તારે ગિફ્ટ આપવાની ને દીદીને તો રાખડી બાંધવી પડે.
તારે ગિફ્ટ આપવાની ને દીદીને બેટા.
મને કાલની મને કેટલું સમજાવું છું.
તે માનતો જ નહીં.
જો જો જો, બાપા, કેટલી મસ્ત છે.
એ વાવા બાંધવાની
વાવ.
ઓ બાપા.
નિશુ, રાધે વાળી છે.
એ બીજું આ બાજુ જો, અહીંયા અહીંયા જો આમાં.
એ વાહ ભાઈ વાહ, માર નિશુ તો નાનો હતો તોય બાંધાવતા હતા નહીં બેટા?
અરે વાહ નિશુ, કેટલી મસ્ત છે.
વાવ.
પપ્પા ઉતારે જો.
સુપર છે ભાઈ નિશુની રાખડી તો ભાઈ.
રાધે રાધે. નિશુ કહેતા હે હોર્સ વાળી. Okay done. જો ભાઈ, અમાર નિશુની પહેલી રાખડી ગોટુએ બાંધી છે ભાઈ.
ચલો.
લે મીશુ, આવતી રે. પિયાના ચઈ કરો.
એ
પિયાન ચઈ કરો, ચલો.
મારા નાનકડા બેન આવી ગયા છે.
પિયાન ચઈ કરો.
મોટો ડોન આવ્યો.
ડોન એ ડોન.
અહીંયા આવતી રે. અહીંયા આગળ આવીને ચઈ કરો પિયાના.
એ
ડોને ડોન આવ્યા.
પિયાન ચઈ કરો.
એ અરે વાહ, અરે વાહ.
ચોખા લગાય. આ ચોખા લગાવ. આ ચોખા લગાવ.
ચોખા લગાવો બેટા.
ચોખા લગાય.
હા.
જા હવે લગાય. પિયાન ચઈ ઉપર લગાય.
લગાવો દી.
ઉડાડજો.
પાતર લીધી તી ચો જઈ ગોળ.
પેલા.
અરે.
હવે રાખી બાંધો, રાખી બાંધો પિયાના.
હા, બસ મસ્ત છે. જો બાપરે, લાઈટ થાય છે. ઓ બાપરે, ભલે
નિશુ, લાઈટ વાળી છે. ઓ બાપા, અલ્યા ખુશી ગલત હાથ આવી ગયો કે.
મસ્ત છે. વાહ ભાઈ, દીદી ચોકલેટ આપશે નિશુને. ડન.
મીશુના હાથની ખબર ના પડી મીશુ?
ચલો, નિશુની ગિફ્ટ્સ આપો ત્યાંથી.
નિશુની ગિફ્ટ ક્યાં ગઈ?
મીશુ મમ ખવડાય.
નિશુ, દીદીને આપો.
જા ચોકલેટ લઈ આય ઊભી.
ધીરે ધીરે ધીરે.
લાવ તો, લાવ. ચલો,
એ પાછું તો
એ મીશુ,
મીશુ દીદીને બોલાવો, ગોટુ દીદીને બોલાવો.
એ ગોટુ
આ લે ગોટુ.
નિશુ, આપો બેટા દીદીને.
ગોટુ પિયા કર.
અરે આ ચોકલેટ ઓગળી ભાઈ એના હાથમાંથી બધી.
અલ્યા લે, ઓય, આ કરો તો.
એ ગોટો એ તો
એ નહીં, રૂમાલ બુમાલ હાલ.
વૈસુન કરને.
અલ્યા નિશુડા,
કઈ છે આ વાટલી?
લે બુન, રૂમાલ લેવો કને લેવો? લે આ લે. ઈ રે ઈ ના ઈ ન રુચિ ખવડાય.
આમ આમ પકડીને પપ્પા સામું સ્માઈલ કરો. દીદીને આપો સ્માઈલ, પપ્પા સામું સ્માઈલ કરો.
આમ જો બેટા, સ્માઈલ કરો. Yes, good boy.
Thank you દીદી કે.
લે હાથ લૂછી દે મીશુ.
વૈસુન તારે કોઈ બધો તને કહી દઉં.
Thank you દીદી.
ચલો, હવે પેલી નાની દીદીને આપી દો.
નિશુને ચલો, નાની દીદીને ગિફ્ટ આપો.
ચલો ગિફ્ટ.
એ મીઠું ને લેવાનું ગિફ્ટ.
લે મિશિતા, અહીંયા આવી જા, અહીંયા આવતી રહે.
આમ સાઈડમાં આવતો બેટા.
જો ભાઈ ગોટુ, એ ગોટુ એ તું.
દીદીને આપો. એ આ બાજુ મીશુ,
ગોતો એ મીશુ, આ
આમ
આમ જો બેટા.
બાજ, આ બાજ મીશુ, મીશુ.
બાજુ જો બેટા, આમ જુઓ.
મીશુ, આમ જો, પકડો
હા,
યસ,
બેટા.
હવે પપ્પા આમે જો.
અહીંયા પપ્પા, અહીંયા જો, સ્માઈલ કરો નિશુ.
બાય.
રાખડી બતાવો.
Okay done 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 done.
done.
હા, જીજી જે જે કરો જે જે ભૈયા.
આવું થયું પગે.
ભૈયાન પગે લાગો. પિયાન પગે લાગો તો મીશુ, પગે લાગી દો.
એ નિશુ, આમ આમ આશીર્વાદ આપો અહીંયા દીદીને કે અહીંયા
અરે
આઈ ભાઈ પગે લાગો.
દાઈ દાઈ થઈ જજે કે બોલ દાઈ દાઈ.
હા,
દાઈ દાઈ તારે ના લાગવાના બેટા.
ના, તું મોટી દીદી નિશુ, નિશુ તું જે જે કરજે દીદી, જા ગોતુન જે જે કરીએ.
હવે નહીં, હવે લેવા
હા, હવે પપ્પા જોડે જતો રે, મમ્મા બાંધી દે મામાને.
અહીંયા આઈ જા, ચાલ.
મસ્ત છે, બહુ ફાઇન છે. પપ્પા બધાને બતાય, રાખડી બતાય, રાખડી બતાવો.
બતાય તારી રાખી તો બતાય બેટા. અરે વાહ ભાઈ વાહ, સુપર છે ભાઈ નિશુની રાખી તો.
વાહ ભાઈ વાહ. પેલું કોતરું લઈ લો અંદરથી.
અહીંયા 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 રે.
એક મિનિટ, એક
કરવો દીવો કરો કરવો.
દિયાના ના, દીવો નથી.
હા,
કેવો લઈ ગયો?
ના કરવો હોય તો કોઈ જાય.
આખો કઈ જ જવાનો હોય. જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ.
બાપા જુગ જુગ જીવો તમને ભગવાન બધાની પસંદ આવે એવું એકાબીજે મારે.
શું તારી લાઈ તો ઓલી બાંધી તો
એ ખોલી દેવી હવે.
ના ખોલે બેટા.
નીકાળ દે.
વર્ષ લઈ લે તારો.
બરાબર.
લાય ગો, લાય મીસુ હરખું કરીએ. લાવ અહીંયા આવો બધા.
નવો પાડ દેવો.
ના, હોલ નહીં પાડવો, એને લાગે ખોલ ગયા આવી ગઈ.
ખુશીબેન, હવે એને એક દાડો હશે પછી એક દાડો પ્રોગ્રામ રાખો હો. ખાવા તમે હોય આવો, તમે કે હોય બનાવો.
આમાં તો શિયાળામાં મજા આવે.
ના ના, તારે બાપા એક રક્ષાબંધન નું આવીને ખાઈ
ખાઈ જાવ, નહીં ખાય, નહીં ખાય.
અહીંયા કાપી દઉં, કાપી દઉં દોરો, પણ દોરો કાપી દઉં.
ગયો.
હા જા. એ મોટું અહીંયા દોરો કાપી દઉં મોટો.
પંખો કરને આ બાજુ.
અલી મેં દીવો કરવા માટે કલાક.
નિશુ આમ જા બેટા.
હજુ બધા પહેરે બેટા, મમ્મા બી પહેરશે, પપ્પા બી પહેરશે.
મોટો પંખો કર મીશુ, પંખો કર, પંખો પંખો કર ઉપર. ક્યાં છે સ્વીચ?
હજુ તો પાછા સ્કૂલમાં બી બાંધશે તને.
જો પેલી રે બીજા નંબરની.
આરણાનો ફોન આવ્યો હતો, આરણાન મમ્મીને કે આરણાને રાખડી બાંધવાની છે.
હવે સારું પણ હવે ચાલુ.
બરાબર ને?
આ ચાલુ કરવો
ના,
તો ચાલુ કરીને મૂકવું પડે.
પેલી બાજુ મૂકી દો ને
ઓ
બધું સાઈડમાં.
હવ.
આમાં બધા ઉડ્યા. કાલે છે ને થોડા ઘણા કામથી અમે લોકો બહુ જ લેટ ઘરે આવ્યા હતા, એટલે પછી કાલે કંઈ વ્લોગ એન્ડ કર્યો નહીં. અત્યારે નિશિવ થઈ ગયો છે રેડી. હેલો નિશિવ. નિશુ તો ઊંઘમાંથી ઉઠ્યો હોય ને એવો જ લાગે છે. લાઈ તો બતાવી તો, તાર રાખડી બતાવી તો દીદીએ બાંધીએ. વાહ ભાઈ વાહ. નિશુ, આજે કઈ રાખડી બાંધવાની? સ્પાઈડર વાળી. વાહ વાહ. હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
કેવું છે?
સારું છે.
સારું છે ને? ઓકે. સો ગાઈઝ, મમ્મીને છે ને એકચ્યુઅલી અહીંયા થોડી ચાંદીને એવું વધારે પડી ગયું હતું ને તો બહુ જ દુખતું હતું. બે તો જો કાઢી નાખ્યું મારા શોકુએ. બતાવું જો હે.
નિશિવ તો બાપા બહુ મસ્તીખોર થઈ ગયો છે. પપ્પાને કે ચલો સ્કૂલ જવાનું છે કે જા, પપ્પાને કહેતો આય. સો બસ ગાઈઝ, આજે તો આટલો વ્લોગ અત્યારે કન્ટિન્યુ કર્યો છે. બાકી ફૂલ ડે જે થશે નેક્સ્ટ વ્લોગમાં જોવા મળશે. કદાચ હું વ્લોગ લઈશ તો, કારણ કે આજે પણ બહુ દોડા દોડને એવું બધું છે, બટ ટ્રાય કરીશ કે વ્લોગ શૂટ કરું. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. હા, ઓલે મેં શોકુ સ્પાઈડરમેનને પેલું સુપરમેન, સ્પાઈડરમેનને બેટમેન બતાવે છે. સો બસ મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.